અભિનેત્રી રકુલ પ્રીત સિંહના ભાઈ અમનપ્રીત સિંહની ડ્રગ્સના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં અમન સહિત પાંચ લોકોની ધરપકડ કરાઈ છે. ધરપકડ કરાયેલા લોકોમાં નાઇજીરિયાના એક પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે. તેલંગાણાના નાર્કોટિક્સ વિરોધી વિભાગે તેમની પાસેથી 199 કિલો કોકેન જપ્ત કર્યું હતું, જે હૈદરાબાદમાં વેચાણ માટે લાવવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, આ તમામનો ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. મેડિકલ બાદ આ પાંચેય આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસે આરોપીઓ પાસેથી બે પાસપોર્ટ, 10 મોબાઈલ ફોન અને બે ટુ વ્હીલર કબજે કર્યા છે. મળતી માહિતી મુજબ, પોલીસે આ કેસમાં અમનપ્રીત સિંહ સહિત કુલ 13 લોકોના નામ સામેલ કર્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર, આ કેસમાં અમનપ્રીતની સાથે ધરપકડ કરાયેલા ચાર આરોપીની ઓળખ અનિકેત રેડ્ડી, પ્રસાદ મધુસૂદન અને નિખિલ દમન તરીકે થઈ છે. આ ડ્રગ રેકેટ ચલાવનાર ડિવાઇન એબુકા સુઝી નાઇજીરિયામાં રહે છે. તે ગેંગનો લીડર છે અને ફરાર છે. જો કે તેના મુખ્ય સહયોગી અને મહિલા ડ્રગ પેડલર ઓનુઓહા બ્લેસિંગની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.